ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડનો સુરતમાં વિરોધ થયો હતો. માંગરોળમાં આદિવાસી સમાજે ચૈતર વસાવાના સમર્થનમાં રેલી યોજી હતી. આદિવાસી સમાજ સાથે વિવિધ સમાજ પણ જોડાયો અને વિરોધ કરાયો. સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. ચૈતર વસાવા પર થયેલા કેસ પરત ખેંચવાની માંગ કરી. માંગ ન સ્વીકારવામાં આવે તો પછી ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
गोरों से हम लड़ेंगे, चोरों से ऐसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे ताले टूटेंगे।
જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજીને ખાસ કરીને જ્યારે મનરેગા અને શૌચાલય જેવા 1500 કરોડના કૌભાંડ ખુલ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર બેકફૂટ પર આવી ગઈ છે અને પોતાના દુષ્કૃત્ય એમ કહીએ તો પણ ખોટું નહીં, છુપાવવા માટે ચૈતરભાઈને એન can પ્રકારે ફસાવવાનો ષડયંત્ર અને કારસો રચી ને જે રીતે એમની ધરપકડ કરાવીને જેલમાં મોકલ્યા છે એનો અમે સખ્તાઈથી વિરોધ કરીએ છીએ.